નમસ્તે બાળ દોસ્તો, DK education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીના ભાગ 4માં ગુજરાતી વિષયમાં પાઠ 11 ઉત્તમે આપ્યા ઉત્તરનું સોલ્યુશન જોઈશું. તો ચાલો સોલ્યુશન જોઈએ. પ્રશ્ન 1, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર સામે ચોરસ ખાનામાં નિશાની કરો. પહેલું છે કે નીચેનામાંથી કયો શબ્દ આળુ પ્રત્યયથી બનેલો છે જે સ્વભાવ કે ગુણ દર્શાવે છે? તો જવાબ આવે બી, ઝઘડાળુ. માનવ શબ્દમાં તા પ્રત્યય જોડવાથી કયો શબ્દ બને છે? તો જવાબ આવે એ, માનવતા. ત્રીજું છે, કયો પ્રત્યય જોડવાથી ઘરડી શબ્દ બને છે? તો જવાબ આવશે એ, એટલે કે ઈ. નીચેનામાંથી કયો શબ્દ દાર પ્રત્યયનો ઉપયોગ દર્શાવે છે? તો જવાબ આવે એ, સમજદાર. પાંચમું, વિકાસ શબ્દમાં ઈત પ્રત્યય જોડવાથી કયો શબ્દ બને? તો જવાબ આવે બી, વિકાસિત. છઠ્ઠું, ઘર પ્રત્યયથી બનતા શબ્દોના અર્થ અને વાળ પ્રત્યયથી બનતા શબ્દોના અર્થ વચ્ચે શું તફાવત છે? તો જવાબ આવે બી, ઘર વ્યવસાય દર્શાવે છે, જ્યારે વાળ માલિકી કે સંબંધ દર્શાવે છે. પ્રશ્ન 2, નીચે આપેલા સંવાદોમાં ખાલી જગ્યા પૂરી કરીને સંવાદ પૂર્ણ કરો. તો પહેલું છે માતા અને પુત્ર વચ્ચેનો સંવાદ. તો માતા કહે, દીકરા, તું આજે શાળાએ કેમ મોડો પહોંચ્યો? તો પુત્ર, મમ્મી, રસ્તામાં ટ્રાફિક હોવાથી બસ મોડી પડી. બાળ દોસ્તો, તમે અહીંયા તમારી રીતે પણ લખી શકો છો, આ ફક્ત તમારી સમજણ માટે છે. માતા, અરે, તો પછી તે શિક્ષકને કંઈ કહ્યું કે નહીં? પુત્ર, હા મમ્મી, મેં તેમને બધી વાત કરી. તો માતા, સરસ, તારું કહેવું સાચું છે, પણ આવતીકાલથી તું સમયસર નીકળજે. પુત્ર કહે, હવે હું સમયસર નીકળીશ. બીજો સંવાદ છે બે મિત્ર વચ્ચેનો.
અંજલિ કહે, શું વાત છે હર્ષ, આજે કેમ તું ઉદાસ દેખાય છે? હર્ષ કહે, મને આજે ગણિતના વર્ગમાં ઓછા માર્ક્સ આવ્યા છે. અંજલિ કહે, ઓહ, એવું છે? શિક્ષકે તારી ભૂલો વિશે કંઈ કહ્યું? હર્ષ કહે, હા, પણ મને સમજાયું નહીં કે ક્યાં ભૂલ થઈ. અંજલિ કહે, ચિંતા ન કર, આપણે સાથે મળીને પ્રેક્ટિસ કરીશું. હું તને બધા જ દાખલા સમજાવીશ. હર્ષ કહે, ખૂબ સરસ, તારો ખૂબ આભાર. પ્રશ્ન ૩. જોડકાં જોડો. આ પ્રવૃત્તિમાં અ વિભાગમાં આપેલા શબ્દોને બ વિભાગમાં આપેલા યોગ્ય પ્રત્યયો સાથે જોડો. અ અને બી વિભાગ છે, શબ્દ અને પ્રત્યય આપેલા છે. તો અહીંયા સુંદર, તો અહીંયા પ્રત્યય ઈ સાથે જોડ્યો છે એને. પછી છે ધન, તો એને અવાળો વાન સાથે, ગુણ તો વાન સાથે, સમાજ તો સામાજિક, મનુષ્ય મનુષ્યતા, સુખ સુખદાર સુખા, પછી ભિક્ષા તો ભિક્ષાવંત ભિક્ષાળુ, દયા તો દયાવંત. અ વિભાગમાં સંવાદની શરૂઆત આપેલી છે અને બ વિભાગમાં તેના યોગ્ય જવાબો છે. તમારે બંનેને યોગ્ય રીતે જોડી સંવાદ લખવાના છે. અ વિભાગમાં સંવાદની શરૂઆત છે. મિત્ર કહે, કેમ છે? આજે ક્રિકેટ મેચ જોવા જવું છે? વિદ્યાર્થી કહે, શિક્ષક, શું હું એક પ્રશ્ન પૂછી શકું? પિતા કહે, બેટા, આજે રજામાં તું ક્યાં ગયો હતો? અને દુકાનદાર કહે, શ્રીમાન, આ શર્ટ તમને કેવું લાગ્યું? હવે બ વિભાગના સંવાદ. મારા ઘરે થોડું કામ છે એટલે હું આજે નહીં આવી શકું. આજે હું મારી બહેન સાથે ફરવા ગયો હતો. હા, ચોક્કસ પૂછી શકે છે. ના, મારે આ સાઈઝનો શર્ટ જોઈએ છે. તો મિત્ર કેમ છે? કહે, કેમ છે? આજે ક્રિકેટ મેચ જોવા જવું છે? તો મારે ઘરે કામ છે એટલે હું આજે નહીં આવું. વિદ્યાર્થી કહે, શિક્ષક, શું હું એક પ્રશ્ન પૂછી શકું? હા, ચોક્કસ પૂછી શકે. પિતા કહે, આજે રજામાં તું ક્યાં ગયો હતો? તો આજે હું મારી બહેન સાથે ફરવા ગયો હતો. દુકાનદાર: શ્રીમાન, આ શર્ટ તમને કેવું લાગ્યું? ના, મારે આ સાઈઝનો શર્ટ જોઈએ છે.
હવે પ્રશ્ન 5. નીચે આપેલા વાક્યોમાંથી સાચા વાક્ય સામે ખરું અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. તો પહેલું છે, ગર પ્રત્યય હંમેશા કોઈ વ્યક્તિના વ્યવસાય કે કાર્ય દર્શાવે છે. તો ખરું. માનવ શબ્દમાં તા પ્રત્યય જોડવાથી માનવતા બને છે, જે એક વિશેષણ છે. ખોટું. ધર્મ શબ્દમાં ઇક પ્રત્યય જોડવાથી ધાર્મિક શબ્દ બને છે. ખરું. રમકડું શબ્દમાં ક પ્રત્યય જોડાયેલો છે. ખોટું. ઇક પ્રત્યય જોડવાથી મૂળ શબ્દના પ્રથમ સ્વરમાં પરિવર્તન આવતું નથી. ખોટું. કારીગર શબ્દ કારી અને ગર એમ બે જુદા શબ્દોના જોડાણથી બને છે. ખોટું. પ્રશ્ન 6. નીચે આપેલા વિષય પર બે પાત્ર વચ્ચેનો સંવાદ લખો. સંવાદ ઓછામાં ઓછી 6થી 8 લીટીનો હોવો જોઈએ. વિષય છે પર્યાવરણની જાળવણી. પાત્રો છે અજય કહે, જે પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે પ્રયાસ કરે છે. વિજય, જે પર્યાવરણ પ્રત્યે બેદરકાર છે. સંવાદ શેના વિશે? તો અજય અને વિજયને પર્યાવરણની જાળવણીનું મહત્ત્વ સમજાવે છે અને તેને વૃક્ષારોપણ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. અજય કહે, અરે વિજય, તે ફરી પ્લાસ્ટિકની બોટલ જમીન પર ફેંકી. કચરાપેટીમાં નંખાય. વિજય કહે, અરે યાર, એક બોટલથી શું ફરક પડે? બધા જ ફેંકે છે. અજય કહે, ફરક પડે છે વિજય. આ રીતે પર્યાવરણ ગંદુ થાય છે. વિજય કહે, પરંતુ સાફ સફાઈનું કામ તો મ્યુનિસિપાલિટીનું છે. અજય કહે, હા, પણ પર્યાવરણની જવાબદારી દરેક નાગરિકની છે. વિજય કહે, સાચી વાત છે, ચાલ હું જ બોટલ કચરાપેટીમાં મૂકી આવું છું. અજય કહે, આપણે બંને મળીને પર્યાવરણને સ્વચ્છ રાખવા પ્રયત્ન કરીએ. વિજય કહે, બરાબર, આજ પછી હું કચરો ક્યાંય નહીં ફેંકું. બીજો છે, વિષય છે શાળાનું પુસ્તકાલય. પાત્રો છે ટીના, જેને વાર્તાના પુસ્તકો વાંચવા ગમે છે. નિશા, જેને વિજ્ઞાનના પુસ્તકો વાંચવા ગમે છે. સંવાદ શાના વિશે? તો ટીના અને નિશા શાળાના પુસ્તકાલયમાં નવા પુસ્તકો વિશે વાત કરે છે અને એકબીજાને પોતાના મનપસંદ પુસ્તકો વાંચવા માટે ભલામણ કરે છે. તો ટીના કહે, નિશા, જોયું? લાઇબ્રેરીમાં નવા વાર્તાના પુસ્તકો આવ્યા છે. નિશા કહે, હા, અને નવા વિજ્ઞાનના પુસ્તકો પણ આવ્યા છે. મને બહુ ગમે છે. ટીના કહે, તું મને આ અંતરિક્ષના રહસ્યો પુસ્તક વાંચવા કહેશે? નિશા કહે, હા, ચોક્કસ. અને તું મને કયું વાર્તાનું પુસ્તક ભલામણ કરશે? ટીના કહે, જાદુઈ હાઉસ વાંચી જો, ખૂબ રસપ્રદ છે. નિશા કહે, સારું ચાલ, આજે આપણે એકબીજાની પસંદગીના પુસ્તક લઈએ. ત્રીજો છે વિષય છે રમતગમત. પાત્રો છે કોચ, જે બાળકોને રમત શીખવાડે છે. ખેલાડી, જે રમત શીખવા માટે ઉત્સાહિત છે. સંવાદ શેના વિશે? તો કોચ ખેલાડીને રમત રમવાના ફાયદાઓ સમજાવે છે અને તેને વધુ પ્રેક્ટિસ કરવા માટે સલાહ આપે છે. કોચ કહે, બેટા, રમત રમવાથી શરીર મજબૂત બને છે અને મન તંદુરસ્ત રહે છે. ખેલાડી કહે, કોચ સર, મને રોજ પ્રેક્ટિસ કરવાની ઈચ્છા છે. કોચ કહે, ખૂબ સારું, નિયમિત પ્રેક્ટિસ કરશો તો ચોક્કસ સફળતા મળશે. ખેલાડી, હું આજથી જ સમયસર મેદાનમાં આવી જઈશ. કોચ, શિસ્તથી જ રમતમાં સફળતા મળે છે. ખેલાડી, આભાર સર, હું તમારી સલાહનું પાલન કરીશ. ચોથું છે વિષય છે વેકેશનનું આયોજન. પાત્રો છે દીપક, જે વેકેશનમાં ફરવા જવા માટે આયોજન કરી રહ્યો છે. દાદા, જે દીપકને વેકેશનનું આયોજન કરવામાં મદદ કરે છે અને તેને જૂના સમયની વાતો કહે છે. દીપક કહે, દાદા, વેકેશન આવી ગયું છે, હું ક્યાંક ફરવા જવા માગું છું. દાદા, બહુ સારું વિચાર્યું દીપક, તું ક્યાં જવાનું વિચારી રહ્યો છે? દીપક, મને પહાડો અને ઠંડા સ્થળો ગમે છે. દાદા, તો હિલ સ્ટેશન જા, અમે પણ યુવાનીમાં ત્યાં જતા હતા. દીપક કહે, દાદા, તમે મને યોજના બનાવવામાં મદદ કરશો? દાદા કહે, જરૂર, બેગમાં જરૂરી વસ્તુઓ રાખજે અને સુરક્ષાનું ખાસ ધ્યાન રાખજે. પ્રશ્ન 7. નીચે આપેલા મુદ્દાઓને આધારે એક સુંદર, મનગમતી વાર્તા લખો. વાર્તામાં યોગ્ય શીર્ષક આપો. મુદ્દાઓ છે એક ગામ, બાળકોને વાર્તા કહેતા દાદા, દાદાનું બીમાર પડવું, બાળકોની ચિંતા, બાળકોનું ભેગા મળીને દાદાની સેવા કરવાનું નક્કી કરવું, દાદાના ઈલાજ માટે ફળો એકઠા કરવા, ગામના લોકોની મદદ, દાદાનું સ્વસ્થ થવું, દાદાનો બાળકનો આભાર માનવો. શીર્ષક છે દાદા માટે બાળકનો પ્રેમ.
સુરજપુર ગામમાં બધા જ બાળકોને વાર્તા કહેતા રામા દાદા ખૂબ ગમતા. એક દિવસ દાદા અચાનક બીમાર પડી ગયા. બધાએ મળીને નક્કી કર્યું કે તેઓ દાદાની સેવા કરશે. કોઈ દાદાને દવા આપતું તો કોઈ ખોરાક લાવતું, કોઈ ઘર સાફ કરતું. પરંતુ દાદાના ઈલાજ માટે પૈસા ઓછા હતા. બાળકોએ આખા ગામમાંથી ફાળો એકત્ર કરી દાદાનો ઈલાજ કરાવ્યો અને દાદા સ્વસ્થ થઈ ગયા. બાળકોને ગળે લગાવી દાદાએ કહ્યું, "તમારા પ્રેમ અને એકતાએ મને ફરી સાજો કર્યો. તમારો આભાર." ચિત્રનો આધાર લઈ વાર્તા બનાવો. તો અહીંયા આપણને આ ચિત્ર આપ્યું છે, તો એના આધારે આપણે વાર્તા બનાવીશું. વાત કરતા ફૂલોનો બગીચો આપણે એનું શીર્ષક આપીશું. સૂરજ નામનો એક સાહસિક છોકરો હતો. એક સાંજે તે જંગલના રહસ્યમય ચમકતા રસ્તાનો પીછો કરતા એક અદ્ભુત બગીચામાં પહોંચ્યો. તે બગીચો ચાંદનીના અજવાળામાં ચમકતો હતો, જ્યાં એક નાનું ઝરણું વહી રહ્યું હતું. અનિલે આશ્ચર્યથી જોયું કે જ્યાં એક નાનું ઝરણું વહી રહ્યું છે. જ્યાં એક નાનું ઝરણું વહી રહ્યું હતું. અનિલે આશ્ચર્યથી જોયું કે ત્યાંના ફૂલોના ચહેરા અને આંખો હતી અને તેઓ એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. ગુલાબી અને જાંબલી ફૂલોએ તેને પ્રેમથી આવકાર્યો અને પૂછ્યું કે તે આટલો મોડો કેમ આવ્યો? ફૂલોએ સમજાવ્યું કે તેઓ જાદુઈ બગીચાના રક્ષક છે અને માત્ર નિર્દોષ હૃદયવાળા લોકોને જ દેખાય છે. વિદાય લેતી વખતે ફૂલોએ સૂરજને એક ન ચમકતું બીજ આપ્યું, જે તેના સાહસ અને કલ્પનાની યાદગીરી બની રહ્યું. હવે પ્રશ્ન 9. ધારો કે તમે એક પ્રખ્યાત ટીવી ન્યૂઝ રિપોર્ટર છો. તમે ભારતીય ક્રિકેટ ટીમના સુકાની એટલે કે કેપ્ટન રોહિત શર્માનું ઇન્ટરવ્યૂ લેવાની તક મળી છે. તમે આ ઇન્ટરવ્યૂમાં તેમને કેવા પ્રશ્નો પૂછશો? તો નીચેના મુદ્દાને ધ્યાનમાં રાખીને ઓછામાં ઓછા 8 પ્રશ્નો તૈયાર કરો. તો વ્યક્તિગત જીવન વિશે કે તેમના ક્રિકેટ સિવાયના અંગત જીવન વિશે પ્રશ્ન, તેમને ક્રિકેટર બનવા માટે કઈ વાતની પ્રેરણા મળી, તેમની કારકિર્દીની સૌથી યાદગાર મેચ અને તેનું કારણ, ક્રિકેટની સફરમાં તેમને કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, ભવિષ્યમાં તેઓ ટીમ માટે શું વિચારી રહ્યા છે, નવા અને યુવા ખેલાડીઓ માટે તેમનો કોઈ ખાસ સંદેશ.
ટીમના કેપ્ટન તરીકે દબાણ કેવી રીતે સંભાળે છે એના આધારે નીચેના પ્રશ્નો. રોહિતજી, તમારો મનપસંદ શોખ શું છે? તમને ક્રિકેટ રમવાની પ્રેરણા કેવી રીતે મળી? તમારી સૌથી યાદગાર મેચ કઈ છે? ક્રિકેટ શીખવામાં તમને કઈ મુશ્કેલીઓ પડી હતી? ભવિષ્યમાં તમે ટીમ માટે શું કરવા માગો છો? યુવા ખેલાડીઓ માટે તમે શું સંદેશ આપશો? કેપ્ટન તરીકે તમે દબાણને કેવી રીતે સંભાળો છો? તમારી સૌથી યાદગાર મેચ કઈ હતી? પ્રશ્ન 10. નીચે બે એ અને બીમાં કેટલાક અધૂરા વાક્યો આપેલા છે. તમારે કોલમ એના વાક્યને કોલમ બીના યોગ્ય વાક્ય સાથે જોડવાનું છે. આ માટે કૌંસમાં આપેલા સંયોજકો અથવા, છતાં, કારણ કે, તેથી, અને, કે, પણમાંથી યોગ્ય સંયોજકનો ઉપયોગ કરી શકો છો. કોલમ એમાં છે, આજે રજા છે. કોલમ બી, હું દાદા દાદીને મળવા જઈશ. ઉત્તર: આજે રજા છે તેથી હું દાદા દાદીને મળવા જઈશ. તો આના આધારે અહીંયા વાક્યો બનાવ્યા છે. આજે વરસાદ આવશે તેથી તે શાળાએ નહીં આવે. મારો મિત્ર મહેનતુ છે અને તેને પરીક્ષામાં સારા ગુણ મળ્યા છે. તમારે સફરજન ખાવા છે કે કેળાં ખાવા છે? મોહન પાસે ઘણા પૈસા છે છતાં તેણે બાઈક ખરીદવી નથી. મેં તેને બૂમ પાડી પણ હું તેને મળી શક્યો નહીં. હું પુસ્તકાલયમાં જઈશ કારણ કે હું પાઠ્યપુસ્તકો લઈ શકું. શિક્ષકે મને શાબાશી આપી કારણ કે મેં મારા બધા જ પ્રશ્નોના સાચા જવાબ આપ્યા હતા. પ્રશ્ન 11. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ભવિષ્યમાં રોબોટના કારણે નોકરીઓ પર શું અસર થશે? તમારા મંતવ્યો જણાવો. ભવિષ્યમાં રોબોટના કારણે કેટલીક નોકરીઓમાં રોબોટ માણસની જગ્યાએ કામ કરશે. તેથી નોકરીઓ ઘટી શકે, પરંતુ રોબોટ બનાવવાની અને ચલાવવાની નવી નોકરીઓ વધશે. કૃષિ, આરોગ્ય અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં ઉપયોગ કેવી રીતે થઈ શકે? કૃષિ, આરોગ્ય અને શિક્ષણ જેવા ક્ષેત્રોમાં રોબોટનો ઉપયોગ કેવી રીતે થઈ શકે? દરેક ક્ષેત્ર માટે બે બે ઉદાહરણ આપો. તો કૃષિ: સ્વયંચાલિત વાવણી અને કાપણી, ડ્રોનથી દવાઓ અને ખાતરનો છંટકાવ. આરોગ્યમાં તો સર્જરીમાં મદદરૂપ રોબોટ, હોસ્પિટલમાં દવાઓ પહોંચાડતા રોબોટ. શિક્ષણમાં વિદ્યાર્થીઓને શીખવતા ટ્યુટર રોબોટ, ખાસ જરૂરિયાત ધરાવતા બાળકોને માર્ગદર્શન આપતા રોબોટ. ત્રીજો પ્રશ્ન.
જો તમારે એક રોબોટ ડિઝાઇન કરવાનું હોય જે માનવજાતની કોઈ સમસ્યાનું નિરાકરણ લાવે, તો તમે કઈ સમસ્યા પસંદ કરશો જેના માટે રોબોટ કાર્ય કરે? હું કુદરતી આપત્તિઓ જેવી કે પૂર, ભૂકંપ, વાવાઝોડું વગેરેમાં ફસાયેલા લોકોને શોધીને તેમને બચાવી શકાય તેવા પ્રકારના રોબોટ બનાવવાનું પસંદ કરીશ, જે રોબોટ લોકોને રાહત કામગીરીમાં મદદ કરશે. શું રોબોટ નિર્ણય લેવાની સ્વતંત્રતા આપવી જોઈએ? આ અંગેના તમારા વિચારો લખો. રોબોટને નિર્ણય લેવાનું સંપૂર્ણ સ્વતંત્રતા આપવી ન જોઈએ, પરંતુ સામાન્ય બાબતો અંગે નિર્ણય લેવાની છૂટ આપવી જોઈએ, જેથી આપણા કામ સરળતાથી થઈ શકે. બાળ દોસ્તો, વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો એને લાઈક અને મિત્રો સાથે શેર કરજો. નમસ્કાર.